નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ નીચે કાચા પાકા મકાનો દબાણ શાખા દ્વારા તોડવામાં આવ્યા છે, જે પૈકી 30થી વધુ મકાનો રોડની અંદર આવતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ નીચે કાચા પાકા મકાનો દબાણ શાખા દ્વારા તોડી પાડવામાં આવ્યા છે, જેમાં ગોરવા મધુનગર બ્રિજની નીચે વહીવટી વોર્ડ નંબર 8માં આવતો વિસ્તાર કે જ્યાં કાચા પાકા મકાનો 18 મીટરમાં આવતા દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા છે, જેમાં 30થી વધુ મકાન રોડની અંદર આવતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે આજરોજ તોડી પાડ્યા છે.
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી 55 ટીપી 55 એ 18 મીટર ટીપી રસ્તો, રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર 37 જેટલા યુનિટ છે. કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, દબાણ શાખાની team, fire, medical, street light, GEB સભી ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી 55 18 મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલા મકાનો છે?
હા, મકાનો 37 જેટલા યુનિટ કહે ને.
તો આના મકાનો કોઈ ફાળવામાં આવે?
હા, એ લોકોને મકાનો પણ એફોર્ડેબલ હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.